એક ભાઈ દરજીની દુકાન ગયો, પેન્ટની સિલાઈ કેટલી? 50 રૂપિયા, પાયજામાની 20 રૂપિયા, ચડ્ડી તો કે 5 રૂપિયા. ચડ્ડી સીવો. દરજી માપ લેવા ગયો, ચડ્ડી લાંબી કેવડી રાખવી? તો કે નીચે સુધી જવા દે. દરજીને 3 દી તાવ આવ્યો. એક જણો હમણાં દવાખાને ગયો, સાહેબ તમારી ફી કેટલી? તો કે નવા કેસના 300 રૂપિયા, જૂના કેસના 100 રૂપિયા. દર્દી કે આ આખો તો કેટલાય આવતા હોય, ડોક્ટરને શું ખબર પડે નવો કેસ ને જૂનો કેસ? સાહેબ જૂનો કેસ છે એમ, લાવો 100 રૂપિયા. ડોક્ટર 100 રૂપિયા લઈ લીધા. એ કે ગયા વખતે લખી દીધી હતી ને એની દવા ચાલુ રાખજો. ઓલાને હાથે અડાડ્યો નહીં, મફતના 100 લઈ લીધા. આમાં કોણ કોને છેતરે એ ખબર નથી પડતી. કાકો ને કાકી દવાખાને ગયા, ટેબલ ઉપર કાકીને બેહાડીને કીધું ડોક્ટરે શું થાય છે? કાકો કે મારી ઘરવાળી થાય છે. હવે એ તો મને ખબર છે એને હું થાય, તો કે એને પૂછ ને મને હું છે. ડોક્ટર ડોશી કઈક ગોતો, કાકો કે હું ગોતો? તો કે નસ ગોતું છું. એ તો આ ઊભી આયા નસ, એ નહીં રગ ગોતું છું, રગ. કાકો કે 35 વર્ષ હું ગોતું છું, મને ડોહીને રગ નથી જડી, મરી ગયા, તને ક્યાંથી જડવાની હતી? આવા જેને રગ જડી ગઈ એના તો કામ થઈ ગયા. તો ભાઈ ભાઈ નરસિંહ મહેતા ને માણેક મહેતી, હા, જલારામ ને વીરબાઈ, શેઠ સગાળશાની ચંગાવતી, હરિશ્ચંદ્ર ને તારામતી, નળ અને દમયંતી, ડાકોર ને બોડાણો ને ગંગાબાઈ. પતિ પત્ની કા એક મતા તો ઉસકી સ્વર્ગાપુરી મેં સતા. સાહેબ એક ખરખા વિચારવાળા બે જણા મળી જાય ને સાહેબ બેડો પાર થઈ જાય. આ 75 વર્ષ તમે સાહેબ એમને એમ નથી ઉજવી શકતા હો, ટેકો છે જબરજસ્ત એટલે. હા, સાહેબ પછી હર્ષાબેન નો ટેકો છે એટલે 75 ઉજવા સાહેબ. હા, યાદ રાખવા જેવું છે આ બધું. હા, અમારે એક જણો ઘોડા ઉપર ઊંધો બેઠો, ઘોડાનું મોઢું આની કોરાના ફરીને બેઠો. મેં કહું ઊંધો કા બેઠો? મને કે ઘોડો હોનાની વીંટી ખાઈ ગયો. ના, પણ આ વાતને પકડી લ્યો છો. એક જણો દવાખાને ગયો, સાહેબ હું જ્યાં અડું ત્યાં મને દુખે, જ્યાં અડું ત્યાં મને દુખે. ડોક્ટર કે આવું કાંઈ અમારે ભણવામાં નથી આવતું. હું ડોક્ટરની બાજુમાં જ બેઠો તો મેં સાહેબ એની આંગળીમાં જ ગુમડું થયું છે.
દર્દીનું ઓપરેશન કરવાનું હતું, સ્ટ્રેચર માથે હુવરાયો, અહીંયા ચીરો પાડ્યો, મસાલો કાઢવાનો એટલો કાઢ્યો, બીજો મસાલો ફિટ કરી ઝીણા ઝીણે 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 ટાંકા લીધા. ડોક્ટર સાહેબ દર્દીને રજા આપવા ગયા હતા, નર્સ સાહેબ ડોક્ટર ઉભા રહેજો, એક બ્લેડ ઘટે છે. ઓલાને પાછો પકડ્યો, સ્ટ્રેચરમાં હુવરાયો, ટાંકા તોડીને બ્લેડ કાઢી, વરી ટાંકા લીધા. હજી રજા આપવા ગયા તો કમ્પાઉન્ડર સાહેબ ઉભા રહેજો, એક ચીપિયો ઘટે છે. વરી પાછો પકડ્યો, સ્ટ્રેચરમાં હુવરાવી, ટાંકા તોડી ચીપિયો કાઢીને ટાંકા લીધા. દર્દીનું મગજ હલી ગયો. સાહેબ ચેન નાખી દ્યો ને. વારે ઘડીએ ટાંકા તોડવાની. ભાઈ ભાઈ ડોક્ટર સાહેબ મારે પ્રોગ્રામમાં જવાનું હતું એક ઠેકાણે, કલાકારો મને આ ઇંગ્લિશમાં એડ્રેસ લખી દીધું, ચોથી ABCDમાં હો, બીજી ABCD તો હજી માંડ માંડ આવડી, તો ચોથી એબી એવા ગડબડિયા અક્ષર કર્યા, એડ્રેસ લખી દીધું. બધા કલાકારો વૈયા ગયા, ભણેલા હતા, હું રખડી ગયો, ક્યાં જવું? એક વકીલ સાહેબ હતા, મેં વકીલ સાહેબ વાંચી દ્યો ને, મને કે કાંઈ ખબર નથી પડતી હો. બીજો એક મિત્ર હતો એન્જિનિયર, ત્યાં ગયો, મેં સાહેબ વાંચી દ્યો ને, મને કે ખબર નથી પડતી, હવે જવું ક્યાં? પછી વિચાર કર્યો, મેડિકલ સ્ટોર વાળા હોય ને, મેડિકલ વાળા, એ હારા ગમે એવા અક્ષર વાંચી દે. લ્યો, હું તો મેડિકલમાં ગયો, મેં વાંચી દ્યો ને, મને કે 18 રૂપિયા ને 80 પૈસા દ્યો, ગોળીઓ બાંધી દીધી. મેં કીધું પ્રોગ્રામનું સરનામું છે, મને કે તો ખબર નથી હો, તું લાવે મારું કાગડી પાછું લાવો. એક દવાખાને ગયો, સાહેબ ડાબો પગ લીલો પડી ગયો. ડોક્ટર કે ઓહો હો હો, એક્સરે લીધો, ગેંગ્રીન થઈ ગયું, કાપવો પડશે ડાબો પગ. ડાબો પગ કાપો તો આખું શરીર બચી જાય, તો બચી જાય, ડાબો પગ કાપી નાખો, શરીર કાપી નાખો, હાલો ડાબો પગ કાપી નાખો. 10 એક દી ગયા તો જમણો પગ લીલો પડી ગયો. પાછો આવ્યો, સાહેબ જમણો પગે લીલો પડી ગયો. સાહેબ કે હું નહોતો કહેતો, ભયંકર બીમારી છે, જમણો પગે કાપવો પડશે, તો આખું શરીર બચી જાય, તો બચી જાય, કાપી નાખો, જમણો પગે કાપી નાખો. હવે જયપુરથી ડુપ્લિકેટ પગ મગાવ્યા, જયપુરથી એ લગાડ્યા ડુપ્લિકેટ. 15 દી થયા તો એ પગે લીલા પડી ગયા. હવે હલવાણો ડોક્ટર સાહેબ, સાહેબ આ બે પગ લીલા, હવે આ ડુપ્લિકેટ ચડાવી એ લીલા પડી ગયા. હવે હું ડોક્ટરની બાજુમાં જ બેઠો હતો, મેં કીધું સાહેબ એને લુંગીનો કલર ઉતરે છે. નવી નવી લુંગી લીધી હતી ને કલર ઉતરતો હતો, એમાં પગ ઉડાડી નાખ્યા. ડોક્ટર સાહેબ માફ કરજો, બે ચાર વાતો હળવી હળવી પ્રસંગ યાદ હતા, આ બધો આનંદ છે. મને કીધું તું ડોક્ટરને એક વાતો કરજો એટલા માટે, બાકી મારી સ્ટેજની મારી મર્યાદા છે. બાકી આ મને કીધું તો મને કે કરજો, બાકી સ્ટેજની મારી મર્યાદા છે.
એક જણો દવાખાને, સાહેબ દાંત પાડો. કાંઈ વાંધો નહીં. કેટલા? 150 રૂપિયા. સાહેબ 150 રૂપિયા થોડા હોય, 50-1 રૂપિયા જેવું રાખો, ગરીબ માણસ એક દાંત પાડવાનું 150 રૂપિયા. સાહેબ બેરું, આમ બધું બેરું કરવું પડે, ઇતનું પોતું મારવું પડે, હા દાંત કાઢવાના એ પાડવાના એ કઈ રમતની વાત નથી, જવાબદારીનું કામ છે. ઓલો દર્દી કે સાહેબ કાંઈ ન કરવું પડે તો હું મોટું ખોલું, દાંત ખેંચી લેજો, હું કાંઈ બોલું તો મને કહેજો. ડોક્ટર કે મરદનું ફાટ્યું, 25 વર્ષ ત્યાં પ્રેક્ટિસ કરું, આવો કે દર્દી નથી આવ્યો. બેસી જા લાંબી ખુરશીમાં બેડ, મોટું ખોલ, મોટું ખોલ્યું, ડોક્ટર દાંત ખેંચી લીધો, દર્દી ચૂ ચા કાંઈ બોલ્યો જ નહીં. ડોક્ટર કે તારા 50 રૂપિયા માફ, જલસા કર, અત્યાર સુધી કોઈ આવો પેશન્ટ નથી આવ્યો. પછી સવારમાં ડોક્ટરો મોર્નિંગ વોક કરવા નીકળે ને વાતું કરે, એ કે કાલે એક પેશન્ટ એવો આવ્યો હતો ને, ઇન્જેક્શન નહીં, પોતું નહીં, બેરું નહીં, કાંઈ નહીં, મોટું ખુલ્લું દાંત ખેંચી દીધો, દર્દી કાંઈ બોલ્યો જ નહીં. ઓલો બીજો ડોક્ટર કે જરાક લાંબો લાંબો હતો પેશન્ટ, કાળિયા જેવો હતો. હા, એ મારા દવાખાને આવ્યો હતો, ઇન્જેક્શન પોતું મારીને 10 મિનિટ બાકડે બેહાડ્યો, ભાગી ગયો. ઇન્જેક્શન અહીંયા મારે દાંતવા પડે એવો.